અને તેથી બાબા સાહેબ કહે છે, રમા, જ્યારે એ કે હું બરોડાની ધરતી પર મેં પહેલો પગ મૂક્યો ને, જે યુનિવર્સિટીમાંથી હું ભણીને આવું ને, એમાં હું ભારતનો પ્રથમ વિદ્યાર્થી નહોતો. હે કે હું ભારતનો પ્રથમ વિદ્યાર્થી નહોતો, એશિયા ખંડનો હું પ્રથમ વિદ્યાર્થી હતો. ત્યાંથી ભણીને અને જેદી મને એમ હતું કે હું ઊંચી ડિગ્રી લઈ આવીને પછી જાતિવાદી વ્યવસ્થાઓ મને નડશે નહીં, પણ બરોડાની ધરતી ઉપર મેં મારો પગ મૂક્યો ને મને લેવા આવવા વાળું કોઈ નહોતું. રમા, રહેવાની તો દૂરની વાત, મારી કોઈ વ્યવસ્થા નહોતી. હું બરોડાની ધરતીમાં જ્યાં ત્યાં ભટકું છું મારી મકાનની વ્યવસ્થા કરવા માટે. મારી જ્ઞાતિ પૂછે, મને કોઈ મકાન દેતું નથી. જેમ તેમ કરી મેં મારી જ્ઞાતિ બદલાવી અને પારસી પોળમાં રહેવાનું નક્કી કર્યું. બીજે દિવસે એ લોકોને ખબર પડી ગઈ, મારો સામાન અહીંયા બહાર ફેંકી દીધો. રમા, જે કચેરીમાં હું નોકરી કરું છું ને, મારાથી મોટી ડિગ્રી કોઈની પાસે નથી, હું મોટો અધિકારી છું, તે છતાં મારો પટાવાળો મને ફાઇલ ઘા કરીને દે છે. મારી પાણી પીવાની વ્યવસ્થા અલગ છે. રમા, જે લાલ જાજમ ઉપર હું હાલીને આવ્યો ને, એમાં આ લોકોએ ગંગા જળના છાંટણા કરાવ્યા. આ સ્વાભિમાન વિહોણું જીવન મારેથી નહીં જીવાય, નહીં જીવાય.